હવે નીકળે છે દાદો, જોજો તમે. દાદા દાદા, બસ બસ, બહુ ખારા નો થતા, ખારા નો થતા. દાદા બહુ ખારા થઈ ગયા છે. દાદા દાદા, બહુ ભી કરો માં, પકડ્યા નથી રહેતા પણ.
એ મને છોડી દો.
એ મૂંગો રે, એ તારો બાપ ખોટો છે.
એ તું તો અહીંયા મરી.
બાપા બીવો માં બી આવો, એ તો ખોટો યાર કાઢ્યો તો.
ભાઈ, તમે ખોટો કાઢ્યો હતો ને, પણ મારા શેઠ રાડ્યું નાખી ગયા.
એ બાપા, એ મને તો ખબર જ હતી એ આ ખોટો યારું કાઢ્યો, એ તોય આ ઠેકડા મારી ગયો. અને જો હાસો કાઢ્યો હોય ને તો તો આ ખાટલા ભાંગીને જાય તમારો શેઠ. બોલો, હાસો યારું કાઢવો છે?
ના, નત કાઢવો.
હા તો કાંઈ નહીં બાપા, જી દેવું એ દઈ દ્યો, એટલે હું બીજે ખેલ કરવા જાઉં.
ભીમલા, ઓલામાં ટોયો દાણા લેતો આય અને આને ગુડ.
લાવો બાપા લાવો, ખોટો યારું તો આ અમારો ધંધો છે.
મારો બેટો ભીમલો ટકારો આ નો હોય ને એવા લઈને હાલ્યો આવે છે.
સારું બાપા, ખેલ જોયો ને?
હા હા,
એ ખેલનો દીકરો થતો ઓલું મરસું લઈ આય.
એ જાઉં છું.
મારો બેટો આ ચીપકો ગામમાં દેખાતો નથી. ભીમલો ટકારો આવે છે, એની હારે બે વાત કરું. હા ભીમલા, તું નો આવે ને કુંભના મેળામાં?
અરે મંગુબેન, અમારા ગરીબ માણસ આગળ ક્યાંથી પૈસા હોય?
એ તારા શેઠે તો ઘણું ભેરું કર્યું છે, પણ એ ચીકણી નો નો નીકળે.
<laughs>
ભીમલા સીના દાંત કાઢે.
એ મંગુબેન, દાંત જ કાઢે ને. એક ભાઈ યારું દેખાડવા આવ્યો હતો અને આમ મારો શેઠ કે યારું દેખાય, યારું દેખાયો ને તા તો મારો શેઠ છેકડે સડી ગયો.
એ ભીમલા, એ તારો શેઠ અમથોય બીકણો છે.
એ ભૂરિયા મોટી મોટી તો ઘણી કરતો હતો, પણ મારો દીકરો એક બીવે.
એ ઈ મોટી મોટી જ કરે, એનાથી કાંઈ નો થાય.
એ હારું હારું, હવે મારે થાય મોડું.
એ ઉભું રે ભીમલા, એક વાત કહું.
શું મંગુબેન બોલો ને?
એ ગંગાજળ લાવી સૌ વર્તા હોય ને એટલે લેતો જજે.
એ હારું હારું.
એ વાહ મંગુબેન વાહ, એ જાત્રા કરી આયા, અમને તો ગંગાજળ નું ન કીધું.
એ ભૂરિયા ઉપાધિ કરીમાં તને જઈશ, આ ઉભો એવું લેતી આવું.
એ મંગુબેન, એ આમ જુઓ, તમે લઈને રાખો, એ હમણે હું પાછો વરું ને તે લેતો જાય.
એ હા.
આ ભીમલા ટકારાના ભડથે તો ભારે કરી, આ એક ટક આખો વિયો ગયો. હવે આ ભડથું હાંજે બને ને તો તો સારું. મારો દીકરો આ સાંભળી ન જોયે ને તો સારું.
કાં ઢોલી? એ હવે હું હું નો દીકરો થામાને બોલીને બેઠો, લાય દસ હજાર. એ ડોહલી મારા ભાઈ, તું આજકાલ દસ હજાર રૂપિયા હારી ગયો છો, એ દસ હજાર મને દઈ દે. અને હવે છે ને તું કોઈ દી શરત ન બાંધતો. એ ઓલો ભીમલો ટકારો બહાર નીકળી અને એમ કેતો તો કે મારે અહીંયા ખેલ નાખવા વાળો આવ્યો અને યારું કાઢ્યો અને આ ડોહલી મીંડો રાયડું નાખવા મીંડો રાયડું નાખવા. ભલા માણા, હવે તું ખોટું મંડી ગયો છો બોલવા.
ભુરિયા હારી ગયો, હારી ગયો, પણ આમ જો શરત તો બાંધવા જ છે.
તારું કામ નહીં ભેલા, તું રેવા દે, મને દસ હજાર રૂપિયા દઈ દે.
કામ નહીં, કામ નહીં ભુરિયા, એમ નહીં. આમ તો તારા પૈસા તમ તારા હાલે રોકડા હાલે આ દસ હજાર, પણ શરત તો બાંધવા જ છે. આ બધું થયું ને એ ઓલાના લીધે થયું, નકર હું ન જ બોલે.
હા બોલ, કેટલા ના બાંધવા કે?
પંદર પંદર હજાર ના.
પંદર હજાર ના?
હા.
હા તે આય. જો હવે બોલતો નહીં.
હમ
એ હા હવે ખોટું ન બોલતો.
હમ
હા હું જાઉં છું.
દીકરા દીકરા, આ દહ મારા પાસા લઈ અને તારા પાંચ નો લઉં ને ત્યાં સુધી મને હક નહીં થાય.
આ ડોહલીના દસ હજાર રૂપિયાનું તો મેં કરી નાખ્યું અને માજી પાછી પંદર હજારની શરત બંધાઈ જાય છે. પણ માજી હવે આ કપરી કસોટી છે, હવે આ ડોહલીને બોલાવો કેમ મારે?
ટકારો તો આવ્યો, લાય ટકારા ને ગંગા દો ભલે એનો શેઠ બળતરા કરતો હોય. એ આલે ને આલે ને ભીમલા, મારે ક્યાં સુધી ઊભું રહેવું? મારે કામ કાંઈક હોય કે નહીં? આ એક થેલી ભુરિયાને દીજે.
હે મંગુબેન, કાંઈ ને ગંગાધર થેલી એમ ભર્યું?
એ હા, તારા શેઠ છે શીશો દે ને તો શીકણીનો પાસો નથી દેતો.
આ કેમ તો ભુરિયાને હરવવો જ છે. આ બોલી ન જાય ને એટલે જ મોઢું બાંધી દીધું છે.
એ મંગુબેન, એ મંગુબેન, મંગુબેન.
શું છે ભુરિયા, માર રામના નામ પાર લેતી હતી તા તો મંડી જ ગયો.
પણ મંગુબેન એવું નથી, તમે ઓલું કઈક ગંગાજળ નું કેતા હતા.
અરે તારું ગંગાધર ઓલા ભીમલાને દીધું છે, રેઠો દઈ જાય છે.
એ હારું હારું બાપા, હવે લ્યો રામના નામ.
શેઠ, હું આજે એક અસલ વસ્તુ લાવ્યો છું. ટાઈમ ટાઈમ. શેઠ કેમ બોલતા નથી? શરત બાંધ્યા શેઠ? એ ઉપાધિ કરો માં, આ કેમ શરત તમે જ જીતશો. એ દારૂ નથી, દારૂ નથી, ગંગાધર છે. એ ઓલી મંગોળી રહીને એ જઈતી કુંભના મેરે તે ગંગાધર લાવીને તે આપણને દીધું. એ શેઠ, તમે ઉપાધિ કરો માં, હું હરખું મૂકી દઈશ. એ શેઠ, આ એક બીજાને દેવાનું હોય ને તે દેતો આવું. એ તમારે ભટો આવીને કહી દઉં.
હજુ ઘી મારે ડોહલીને હળવો કેમ? મારો દીકરો મારો આજકાલ મારા પાંચ હજાર રૂપિયાનું કરી જવાનો. ઈ
ભુરિયા, એ ભુરિયા,
એ આવો આવો ભીમા કાકા આવો.
હાલે.
ના ઓ ભીમા કાકા, આપણે નથી પીતા, આપણે બંધ કર્યું, બંધ.
એ બંનો દીકરો થામા, દારૂ નથી, ગંગાજળ છે.
હે
એ હા,
તે ભીમા કાકા, આ શીશામાં નહીં અને ઠેલીમાં કા દીધું?
એ બેયને ઠેલીમાં દીધું છે. મારી ઠેલી મેં ડોલીને ઘીરે મૂકી.
મારી બેટી જાડીએ તિયારની દીકરી છે, એક શીશોય દે એમ નથી.
એ ભુરિયા, મારો શેઠ પેલા બેહી ગયો, એને એમ કે હું દારૂ લઈને આવ્યો.
એ ભીમા કાકા, પણ આ થેલી જોવે ને તો આપણને એમ થાય કે આ દારૂની જ છે.
એ હારું હારું ભુરિયા, મારે સાથે મોડું.